નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી એક ઘટના સામે આવી, જેમાં વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે ચેડા કરતી અને ભૌતિક સુવિધાઓ વગર ધમધમતી ગ્રાન્ટેડ સ્કૂલ સામે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કડક કાર્યવાહી કરાઈ. ભેસાણ રોડ ઉપર આવેલી પ્રેમ ભારતી સાકેત હિન્દી વિદ્યાલયમાં DEO દ્વારા કરાયેલી સરપ્રાઇઝ વિઝિટ બાદ શાળાની માન્યતા રદ કરવાનો મહત્વનો નિર્ણય લેવાયો. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમે જ્યારે ભેસાણ રોડ સ્થિત પ્રેમ ભારતી સાકેત હિન્દી વિદ્યાલયની ઓચિંતી મુલાકાત લીધી, ત્યારે ત્યાંના દ્રશ્યો જોઈ અધિકારીઓ પણ ચોંક્યા. એક જર્જરિત ખંડેર જેવી હાલતમાં વિદ્યાનું મંદિર નહીં, પરંતુ એક મકાન જ દેખાયું, એક જર્જરિત ખંડેર દેખાયું. શાળાની બારી દરવાજા તૂટેલી હાલતમાં લટકતા હતા, જ્યારે વર્ગખંડોમાં ફ્લોરિંગના ઠેકાણા પણ નહોતા. ગંભીર બાબત તો એ છે કે જર્જરિત અને ભયજનક ઇમારતમાં જ વિદ્યાર્થીઓને બેસાડી શિક્ષણ કાર્ય ચલાવાતું હોય, જે સીધું જ બાળકોના જીવ સાથે જોખમ હતું. સરકાર દ્વારા ગ્રાન્ટેડ શાળાઓને વિદ્યાર્થીઓની સુવિધા માટે ભંડોળ આપવામાં આવતું હોય છતાં પણ શાળામાં વિદ્યાર્થીઓ માટે પીવાનું શુદ્ધ પાણી કે પંખા જેવી પ્રાથમિક સુવિધાઓ પણ નહોતી. શૌચાલય, બાથરૂમ જેવી અનિવાર્ય સુવિધાનો પણ અભાવ જોવા મળ્યો. તપાસ દરમિયાન ભૌતિક સુવિધાઓ જ નહીં, પરંતુ વહીવટી ગેરરીતિ પણ સામે આવી. વિદ્યાર્થીઓની સંખ્યા છત્રીસ દર્શાવાઈ, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ નીકળી. રોજિંદા વર્ગમાં માત્ર વીસથી એકવીસ વિદ્યાર્થીઓ જ હાજર રહેતા હોવાનું જાણવા મળ્યું.
અ, આ શાળા હંમેશા વિવાદમાં રહી છે. આ શાળાના હંમેશા કચેરી ખાતે અને શિક્ષકો સાથે અને બધા સાથે પ્રશ્નો વિ- પ્રશ્નો સાથે વિવાદમાં રહી છે. આ શાળાઓની રૂબરૂ ચકાસણી કરતાં જાણવા મળ્યું છે, શાળાની અંદર કોઈપણ પ્રકારની ભૌતિક સુવિધા ઉપલબ્ધ નથી, વર્ગખંડના બારી દરવાજા નથી, ભૌતિક સુવિધાની અંદર ફ્લોરિંગ પણ નથી, પંખાની સુવિધા પણ ઉપલબ્ધ નથી, વિદ્યાર્થીઓ માટે ટોયલેટની સુવિધા પણ ઉપલબ્ધ નથી, પાણીની સુવિધા પણ ઉપલબ્ધ નથી અને જે સુવિધા ઉપલબ્ધ છે જર્જરિત હાલતમાં છે. વિદ્યાર્થીના જીવના જોખમે આ શાળા ચલાવવી હિતકારક નથી, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી દીધી છે. શાળાના વર્ગો બંધ કર્યા છે. ગત વર્ષે પણ શાળાના વર્ગો બંધ કર્યા, પરંતુ શાળા દ્વારા અપીલમાં જતા શાળાના વર્ગો એક વર્ષ માટે પુનઃ શરૂ રાખેલા છે, પરંતુ આ વર્ષે શાળાના વર્ગો બંધ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, કંઈ ખોટી સંખ્યા પણ બતાવવામાં આવી.
શાળાની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા છત્રીસ બતાવવામાં આવી છે, જ્યારે વિદ્યાર્થીઓ છત્રીસ હાજર હોતા નથી. વીસથી એકવીસ વિદ્યાર્થીઓ મોટાભાગે હાજર હોય છે રોજ. જ્યારે શાળાની અંદર અ, પ્રથમ સત્રની પરીક્ષા માટે પણ છત્રીસ પૈકી બબ્બે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી નથી, જેથી કરીને એમ કહી શકાય કે વિદ્યાર્થીઓની સંખ્યા પણ ખોટી બતાવીને શાળા શરૂ રાખવા માટે થઈ અને પ્રયત્ન કરી રહ્યા છે, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે.